જય શ્રી કૃષ્ણ કહેતા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હાલો જો વાગી ગયા છે 4:50, 5માં 10ની વાર છે. તો આપણે હવે જો ધીમે ધીમે ફટાફટ આપણું કામ કરી ને પ્રાપ્તિ ઓરી રહેજે, શેરું છે હો. તો તાર મામા તને બરકી નહીં વયા ગયા. લે તે તમારે સીધ જાવ. હા, ઈંડો રે જાય. પ્રાપ્તિને હે ને બીક લાગે. એ હમણાં આવે તો હાલ ખાટલે વહી ગઈ. કોણ? હા, તો થોડીક ઓછી કરી નાખો. શું કર્યું? જો પ્રાપ્તિ નખ પાલિશ કરી, ક્યાં બતાવી તો આમ કેવો કલર કર્યો?
મને નથી ખબર.
નથી ખબર? દુધિયા દુધિયા કલર કર્યો. હાલે આપણે આમ જોઈ, જો અમારે જો તો બકાલ આમ ખડ ચડી ગયું. પ્રાપ્તિ જોઈ કે ભોલું મામા પાસે જાય એમ કે. જો ગલકા ઉતારે પણ તો એક ગલકું રહી ગયું ને, એ છે ને બહુ મોટું થઈ ગયું. છોકરા કે ભલે હોય ઈ કે હે ને બી થઈ જાય. એ વાતે હાસી, પાછો પરવા બી હોય ને તો વાવવા થાય. જો આપણે કામનું કંઈ પાર નથી, કોઠીંબા પાકી પડ્યા. આપણે કાસરી બનાવવાનો ટાઈમ મળ્યો નથી. જેને ભાવે એને તો બહુ ભાવે, પણ આપણે ટાઈમ ના મળ્યો. બધા જો પાકી પડ્યા એમને વહેલામાં ને વહેલામાં બધાય પાકી ગયા. અને નાવો નહીં બિચારાનું ખાવાનું મન થાય કાસરી, અને આપણે ટાઈમ ના મળે. જો આ રહ્યા ફરી આમ બધાય પાકી ગયા. જો ચીભડાની કોણી આ ખવાય નહીં, આ ખાઈને તો માંદા બહુ પડી, તાવ આવે. અને આમાં તો વરસનો મિલીબાગ આવે જોતા. ઓર એ સીતાફળ મસ્તીને આવ્યા, પણ મિલીબાગ આવી ગયો. બધાયમાં જ નથી આવ્યો, પર્વત બધાયમાં આવ્યો તો હવે બધાયમાં નથી આવ્યો, પણ કોક કોક કોકમાં આવી ગયો મસ્તીને. હાજો કોઠીંબુ જ નાખ દઉં આપણે. કોઠીંબાને શું કરવું? હજી આખું નથી ઉઘડ્યું આમાં. લાગ્યા તો ઘણા બધા, પણ એને આખું ઉઘડે ને પછી તોડીને તો ઘાય ઘા પાકી જાય. જો આમાં મિલીબાગ આવી ગયો. આ મિલીબાગ જાતો જ નથી. મસ્તીના આવ્યા. જો સીતાફળ ઘણા બધા આવ્યા. આપણે તમે ટાઈમે ના મળે જોવાનું. આનું છે ને થોડાક દીમાં આખું ઉઘડી જાય. જો આમાં જો હજી ઓલી થઈ ગઈ, ખાસી પડી ગઈ. અને એક તો ઉની પર છે. અને જોતા બધા કાન હુરિયા સડાવે એ બધા.
નખત સાગર ગંભીર
દ્વારિકાના દેવની તો વાત
ના થાય.
મેં જો ઠાકર આપે ખટખટ ગમતી નહીં. મેં જો કરુણ્ય આપે દ્વારકા દેવની વાત જ નો થાય. દરિયાના ફરિયાના મીઠા ભગવાન. જળનો પખાડે છે સાગર ગંભીર. દ્વારકાધીશ મૂર્તિમાં મનમય સામાન્યને ભારે જય, ગમતીમાં પાપ જય નુધનાર, ગમતી પાપ જય નુધનાર દેશ ગયા.
જો છે ને આજે આપણે બધા છોકરાઓને બિસ્કિટ ખવડાવવાના, શેરુને ને જો આ લઈ લીધા હે બિસ્કિટ જબલું ભરીને છોકરાને બરકે મલકના છોકરા હે ઝીણા ઝીણા. આપણે ગરબીમાં જ પુગાતું નથી. આગળ ભોહીએ મને જોજે, ગરબીમાં તો આપણે પુગાય નહીં, એટલે હે ને અહીંયા છોકરાઓને ખવડાવી દઈએ. જતા જતા એ
ના ના, ઈ નથી નથી લઈ જાતી ઈલા લેતી હો.
એને એમ થાય કે હું લઈ લે, જા ખા, તને જ દે છે. કેવો ખારો થાય, એને એમ થાય કે હે ને મારે બિસ્કિટ લઈ લે, એવો છે વાયડો હાવ. જો મારે શેરું ને ખાર થાય, ઝીંકા ઝીંકા છોકરા આવ્યા ને તો એને એમ થાય કે મન ના જ દેતા એને દે.
એક એક હાલવાનું હોય, બે નહીં, એક હાલવાનું.
એને ઘેરે છે એ કઈ.
ના, આવી ગયો.
ઇન બિન ને દઈ આવશે મમ્મી, એ નથી આવી ઇન બિન, ઇન મમ્મી દઈ આવશે.
આવી ગયા.
પ્રાપ્તિ તું લઈ લે,
રાતી વા ખાટલે રાખ.
લઈ લે.
ઘરે છે ને કઈ?
નથી ખાવું
નથી.
સે? જો બધા અહીંયા ગયા લઈને.
આ એની મમ્મી પાસે ગઈ, દઈ દે.
હા, એને દઈ આવજા. એટલે તો હું બધા હાટું ગણીને જ લઈ આવી હતી. અહીંયા છે, જ્યાં દિવાલની પાછળ જ એ જિંદગી હે ને એટલે ના આવે. જે અહીંયા હે ને હાવ પાછળ જ છે, દિવાલની પાછળ જ. કીધું આપણે અહીંયા છોકરાઓને દઈ દઈ. અહીં કાયમ રમતા હોય અમારા ડેલા આગળ. ઓલો જો ઝીંકડો દૂધિયા બુસ્કોટ વાળો જે અહીંયા છે ને છોકરો હતો, બહુ દાંત કા. હલો, તો જો તબેલામાં અસલની બળ નાખીને તબેલો કરી નાખ્યો છે રિપેર. જો બધાય ખીલાવી બળ નાખી દીધી, ખાડા થઈ ગયા હતા મોટા મોટા. અને જે આ પાયલ આવતી રહી, તડકો થઈ ગયો ને તી બધી ભેહુન મૂકીને આવતી રહી.
જો આ બધા ખાડા બૂરી દીધા એટલે ભેહુંને બેહવાની મજા આવે, પણ કેટલાક દી રહેવા દઈએ, કંઈ નક્કી નહીં, થોડાક દી તો માંડ રહેવા દે. અને હમણાં ગમાણે કીધું ને કાઢી નથી, જો સાફ નથી કરી, જો આમ બધા એમ ધૂળ જામી ગઈ, આમ તો બહુ નથી. આજકાલ જો આ નવા કોથરા આવ્યા ને આ છે આપણું ગુંદરી અને મકાઈનું બિયારણ ને ડીએપી. અને આજ છે ને એટલે ઓલો બફારો થાય છે ને એમ થાય કે રૂંઢો થાય ને તો વરસાદ આવી જશે, એટલે તડકો. આજે છીકું માંડી હવે ગરમીની મારા પપ્પાને તડકો ફૂલ તપી ગયો છે ને બફારો એવો થાય છે, ક્યાંય જપાતું નથી હાવ.
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. તો જો આપણે આજ માંડવી ખાવાનું મન થયું હતું અને મેં કીધું જરીક ચક્કરે મરાઈ જાય અને જોઈ આવું ને એકાથો પાથરો ઉપડી આવું. તો જો આપણી માંડવી છે 22 નંબર અને આવો કંઈક ફાલ છે આપણી માંડવીમાં. હજી તો આમ ડેડવા તો પાકવા માંડ્યા, પણ ઝાડવે છે ને થોડાક, હા ઝાડવે કાશી છે, લીલી છે, પણ હજી હા એમ પડી જાય, કારણ કે આમ છે ને હા.
કાશી પણ કોઈને પછી ગમે ત્યાં પડી જાય. અને કોમેન્ટ જોઈને કેજો વીઘે કેટલા મણ થાય. લક્ષ્મણભાઈ એમ કે 15 મણ થાય
અને આપણે હે ને આ આપણા ઝાડવા જોઈને કહેજો, હા આપણો વિડીયો જોઈ અને આપણે આ માંડવીનો આપણો ફાલ જોજો, પછી કહેજો કોમેન્ટમાં કે હા અને એક પાથરામાં તોય આમ બધાય જો નકરી માંડવી જ દેખાય છે, માંડવી સારી એ છે, વાંધો નથી.
વિડીયો જોઈને કોમેન્ટ કરજો. હે કે વીઘે કેટલી થાય. લક્ષ્મણભાઈ
અને ડેડવો છોકરાઓની ઘણી મી સહાર ડેડવા તોડ્યા ને અમુક ડેડવા ફોલાતા નહોતા ને પછી મોઢેથી ફોલવા પડ્યા હતા, એવા ભરાવદાર થઈ ગયા.
તો લાવો એક તગાર મંડું કોરો.
મસ્ત ફાલ છે, વાંધો નથી. આપણે તો હાબળ હોથું એમને ઉપાડી આવે એક હારમાંથી, બે અસોડાવા છોડવા ઉપાડી એવી. જો તો આવી આપણી માંડવી છે.
જસમન કાશી થાય એટલે નાખો.
અને બધા કહેજો કોમેન્ટમાં કે કેવો ફાલ છે અને વીઘે કેટલી થાય. 9 વીઘાની માંડવી છે. હાલો તો વાગી ગયા છે 5:30 અને આપણો નાસ્તો આવી ગયો છે. છોકરા આડાઅવળું હું મહેનત કરતા હોય, કામ કરતા હોય એટલે ભૂખ લાગે. તો હાથ કોથરી સમોસાની છે અને આ છે સેવ આપણે શાકમાં નાખવાની. વળી થોડી થોડી લઈને 10-10 વાળી એક શાક થાય ને આ ભેગીથી લઈ લઈને આપણે તો આના ચાર ચાર શાક સુધી આપણે. અને આ છે આપણા સમોસા તીખા તીખા. આ છોકરાઓને આવું બહુ ભાવે, ટેસ્ટી ને તીખું. તો જો 5 કોથરી પડી ને હજી 2 કોથરી બહાર હજી બધા નાસ્તો કરે છે. જેમ નવરા થતા જશે ને એક એક કોથરી ઉપાડતા જશે, નાસ્તો કરતા જશે. તો હાલો બધા નાસ્તો કરવા.